હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવીશું સરસ મજાની ખાંડ અને સીંગદાણાની ચીક્કી, પણ એકદમ નવી રીતે બનાવીશું અને ઝટપટ બની જાય અને તમે ક્યારેય ના બનાવી હોય તો બી તમે આસાનીથી બનાવી શકશો. બનાવવાની રીત ચાલુ કરીએ. સૌથી પહેલાં મેં એક વાટકી ભરીને સીંગદાણા લીધા છે, એક વાટકી ભરીને ખાંડ લીધી છે. સીંગદાણાને આપણે શેકી અને ફોતરા સાઈડ કરી દઈશું.
સૌથી પહેલાં કઢાઈ લેવાની છે. કઢાઈના અંદર આપણે સીંગદાણા નાખી દઈશું. ગેસ ચાલુ કરી દીધો છે. સીંગદાણાને આપણે શેકી લેશું. સીંગદાણા આપણા સરસ મજાના ફૂટી ગયા છે, મતલબ શેકાઈ ગયા છે. હવે આપણે આને થોડા ઠંડા પડે એટલે આપણે આને ગેસને બંધ કરી દઈશું અને ફોતરા નીકાળી દઈશું. આવી ફોતરા નીકાળી દેવાના છે અને આવી રીતના ભાગ આવે એવી રીતે કરી દઈશું. ફોતરા કિચનમાં નહીં, બહાર જઈને સાફ કરવા પડશે, કેમ કે કિચનમાં કરીએ તો આપણું કિચન ગંદુ થઈ જાય. તો આવી રીતના બધા જ હું સાફ કરી દઈશ. ફોતરા બધા સાફ કરી દીધા છે. મેં આવી રીતે ચારણાના અંદર લઈ આવી રીતના ડીશના અંદર નીકાળી દીધા છે. આપણા સીંગદાણા સરસ મજાના ફોતરા ઉખાડી અને રેડી થઈ ગયા છે. હવે બનાવવાની છે આપણે એક ચાસણી. વાટકી સીંગદાણા હતા, વાટકી ભરીને ખાંડ નાખું છું. એના અંદર આપણે થોડું પાણી નાખવાનું છે. ખાંડને સરસ મજાની આપણે આવી રીતે પાણી નાખ્યા પછી મસ્ત ઉકળવા દેવાની છે. હવે આપણે આવી રીતના એક ડીશ લઉં છું. ડીશના અંદર આવી રીતના તેલવાળી પીછી લગાવું છું. આવી રીતે ડીશ તૈયાર કરી અને સાઈડ કરી દઈશ. હવે આપણે મસ્ત મજાની ખાંડ ઓગળી ગઈ છે અને કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક ઘીનો ટુકડો નાખું છું. દેશી ઘી છે, બે ચમચી એટલું અંદર નાખ્યું છે આપણે. ઘી નાખ્યા પછી આવી રીતે થોડું મિક્સ કરી દઈશું એને. પછી આપણા સીંગદાણા રેડી કરેલા છે એ નાખું છું. સીંગદાણા નાખ્યા પછી આપણે એને સરસ રીતે મિક્સ કરી દઈશું. ગેસને એકદમ હવે ધીમો કરી દેવાનો છે આપણે. હવે આપણે ગેસને બંધ કરી દઉં છું. હવે આપણે આ ડીશ છે, ડીશના અંદર આવી રીતે એને લઈ લેશું. આપણે આવી રીતે રેડી કરી દઈશું. જો મિત્રો, આપણે આવી રીતે રેડી કરી દઈએ, આ થોડું ઠંડુ પડી જાય ને તો આપણે એને થોડું પાણી નાખી અને બીજી વાર ગરમ કરીને બી થઈ શકે છે. બે ચમચી એટલું પાણી નાખવાનું એટલે ઠંડુ પડી જાય.
બધું જ આપણે આવી રીતે નીકાળી દઈશું ડીશોના અંદર. મારા જોડે ટોટલ ચાર પ્લેટો થઈ છે, પણ આપણે આને થોડું ઠંડુ પાડી દઈશું એટલે પૂરી બહાર નીકળી જશે ચીકુ બેટમ. હવે આપણે ચેક કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો એકદમ મસ્ત જાળીદાર બની છે, બહુ સરસ મજાની. આપણે બાળકો ચીક્કી જ ખાતા જ હોય છે, પણ તમે આવી રીતે આ ઉતરાણ ઉપર બનાવીને આપજો, અમને બહુ જ સરસ લાગશે.
મિત્રો, એકદમ ઓછા ખર્ચાના અંદર સરસ મજાની આપણી ચીક્કી બનાવી નવી રીતે રેડી કરી દીધી છે. અમારી વીડિયો સારી લાગી તો પ્લીઝ અમને લાઈક કરજો. કાલે આવી નવી રેસિપી સાથે. Okay, bye bye.